આ તો હાર ધંધો સારો છે ને આપણે આપણો ધંધો સારો છે.
હા, તમારે હારો માલ હારો નીકળે.
માલ જોરદાર જો થોડોક પડ્યો હવે એક આધો ગ્રાહક આવી ગયો હોત ને તો વસ્તુ જતી હોત આપણે બધી. હા હેલ આગળ ચોક વળી ભેગો થાય તો
મારું બેટું હોટલ ફાઈવ સ્ટાર કરી છે, આ તે નહીં શું કરવાનું મારું બેટું? હવે તો ઘેર ખ ખ ખટારો પડ્યો લાવી દેવો છે ચલાવવા. ટાયર અને કોક ટાયર વાળો આવ્યો તો સારું હતું મારું બેટું. ટાયર લઈ રહ્યો તેના ઓલી આ હોટલ પર તો હવે આ આશા કરાય એમ નહીં. હવે બધું નોખા દોડિયા થઈ ગયું હોય.
મારા દિલના ધબકારે તારું નોમ, એ તને મળવા આયો તારે ગોમ, જાનુડી મન મળવા ને આવો.
ઓ આબુ આ બાબુ આબુ.
ઓ ભાઈ,
હા ભાઈ,
સાબુ લે હો.
શું છે?
સાબુ
કેવા છે? લે ચાવી લેતા આગળથી જા. મારું બધું ટાયર મળી જાય સારું છે હો.
જો ભાઈ, આ આવો.
સરસ સાબુ છે કાકા.
લે ટા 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 ટાયર
ટાયર તમારું
ટા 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 ટાયરમાં ખટારામ લગાવો, ખટારામ.
સાબુ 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 સારા સાબુ.
જો કે ઓનથી ધોળા થાવ તમે.
આનાથી કાળા થાવ
ધોળા વાના કે ધોળો થાય
કાળા થાવ સાબુ ધોળા થાવ ધોળા.
વંધી ગયું થાય. એટલે શેમ્પુ ચેવી ધોળા થવાય?
માથું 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 ધોળું થાય. કોનાથી તમારા માથાના બાલ બધા ધોળા થઈ જાય.
માથું ચેવું ધોવાનું હોય?
એ કાકા વસ્તુ પડી
કાકો કાકો લગાવી લે. ટા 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 ટાયર ટાયર
યાર નહીં યાર અમાર તો લે.
લોકા તમે કુવારા લાગો ને તો આ વાહન ધોવા કોમાં છે.
આ તમારા વાસણ ધોવા માટે પરણ્યા પછી છે બૈરું ના રહે ને તો તમારે કોમ આવે.
એ તો મને જોઈને ખબર પડી ગઈ.
એટલે વાળાથી બહેરું જેવું જ આવે. હે
બૈરું આવશે તમારે તો ઓટોમેટિક આવશે.
તમારે એમ કહેવાનું કે હું હાબુ આ વાહન ધોવાનું હાબુ લાવ્યો.
આ બધું સારું. મારે ખટારા ટાયર ધોઈ, મારે ખટારાને ધોઈ. આ પેલો રોડ પર હેડે આમ ચોટીન એવો.
પણ નહીં યાર.
અરે માં ટાયર લે ભાઈ.
તમે કાકા હાબુ નથી લો.
હા, આ આ લઈ જો તમે તમે
આ પેલો આવે જો.
ના હોય, અમે તો હાબુ એક
આયો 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 આયો.
જા જા, પડે પડે ખટના ટાયરમાં જઈને પડે.
આ ટા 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 ટાયર જોઈ.
ટાયરમાં જઈને પડો યાર. અમને એમ અમે આબુ વેચીએ, તમે ધોળા થાવ એટલે લઈ જાઓ.
લડો તું થા મને ટાયર આય.
હું તો
હાબુ લઈ જાઓ.
એક કામ કર, આ ગાડીને ટાયર આલી દે મને. અમાર હોટલ હેડતી નહીં યાર.
ગાડી યાર અમે કોઈ દોરી લઈ જઈએ. તમે જ યાર, અમે યાર, તમે યાર અમારા ધંધાની યાર તમે આમ કરો યાર. અમે અમે તમને વસ્તુ આલવા ઉભા રહીએ. આ જો વસ્તુ બ્રાન્ડેડ વસ્તુ મસ્ત છે યાર, લઈ રોકી.
જો કા પાવડર લઈ લેજો.
ના લેવા તો કોઈ નહીં, પણ યાર તમે
એટલે પાવડર તો પૂંઠમ દાબ કે પાવડર નહીં લેવું મારે.
એટલે મુંડા ના બળી જા.
તાણી એ તારે બસ છે ને
લે તું લઈ જા, લે ચમચી ચમચી.
માં હોટલ હેડતી ટાયર લે ટાયર.
હા હોટલ તો બતાવો, અમે જોઈએ છીએ.
આ એ જો એસી હોલ છે એસી.
હા યાર, ગાડી યાર, ગાડી યાર તો ઊભી રખાવી યાર આવા જોડે યાર.
એટલે હોટલ જો ભાઈ, હેલો હેલો, ચાલી ચાલી વાળી છે, ચાલી ચાલી.
નહીં નહીં પીવી, નહીં પીવી. તું શટર વાગજે યાર.
અલ્યા અલ્યા હું
તમે જો અમારે નહીં વેચવા આવું. માર માર યાર
વીઆઈપી ચા રાખું, તમે હેડો. મારી દુકાને આલો કે
યાર, તાર તાર યાર, હું આબુ વેચવા આવ્યો.
મને આ પાછા ઓવે મને માર્યો.
હટ.
ને યાર.